Hello friends, welcome back to my channel. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળાની સાથે જ બધાને શરદી, ઉધરસ, તાવ એ બધી પ્રોબ્લેમ રહેતી હોય છે, કફની પ્રોબ્લેમ રહેતી હોય છે. તો એના માટે બેસ્ટ વસ્તુ આજે હું તમારી સાથે શેર કરીશ. તો આપણે ginger candy બનાવીશું, જે કફ, ઉધરસ અને શરદી માટે રાહતવાળી છે. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો ગમે તો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં પણ જરૂરથી શેર કરજો. તો અહીંયા ગોળ લીધો છે, આદુ છે, હળદર છે, તીખાની ભૂકી છે અને સંચળ પાવડર, બસ આટલી વસ્તુ જ લેવાની છે. હવે આદુને આ રીતે ટુકડાઓ કરી અને એકદમ ફાઇન ક્રશ કરી લેવાનું છે, કેમ કે આદુનો રસનો આપણે ઉપયોગ કરીશું એટલા માટે. તો થોડું પાણી ઉમેરી અને એને સારી રીતે આપણે ક્રશ કરી અને એક સરસ પેસ્ટ તૈયાર કરી લેશું. પેસ્ટ તૈયાર થઈ જાય, અહીંયા તમે જોઈ શકો છો પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં થોડું પાણી ઉમેરી અને સારી રીતે મિક્સ કરી એનો જે રસ છે એ આપણે કાઢી લેશું, ગાળી લેશું અને જે બાકીની દરદરો જે પેસ્ટ વધે છે એ તમે શાકમાં અને કોઈ પણ જગ્યાએ એનો યુઝ કરી શકો છો, ફેંકવાની પણ જરૂર નહીં પડે. તો હવે આપણે ગાળીને તૈયાર કરી લીધું છે, બધી વસ્તુ તૈયાર છે. તો હવે આપણે રેસીપીની શરૂઆત કરી દઈએ. તો સૌપ્રથમ આપણે કઢાઈમાં ગોળ ઉમેરી દીધો છે, સાથે આદુનો રસ છે, આદુનો રસ ઉમેરી દીધો છે. બંને વસ્તુને મિક્સ કરી દેશું. સાથે જે ઇન્ગ્રીડિયન્ટ લીધા છે, જેમ કે હળદર છે, તીખાની ભૂકી છે અને સંચળ પાવડર છે, ત્રણેય વસ્તુને આપણે ઉમેરી દઈશું. બસ આટલી જ વસ્તુની જરૂર પડશે અને આ જે કેન્ડી છે એ ટેસ્ટી પણ લાગશે અને ફાયદાકારક પણ છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને મારી રેસિપીઝ કેવી લાગે છે, કંઈ પણ સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. બધી વસ્તુ આપણે મિક્સ કરી દીધી છે. સરસ રીતે ધીમા તાપે ઉકાળવાનું છે. ધીમે ધીમે જેમ ગોળ ઉકળતો જશે એમ એમ થીક થતો જશે. જે રીતે આપણે ચીક્કી બનાવતા હોય છે એ જ રીતે સેમ પ્રોસેસ છે. તો અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે થીક થતો જાય છે અને આપણે એને ચેક કઈ રીતે કરીશું કે તૈયાર છે કે નહીં, તો એક વાટકાની અંદર પાણી લેશું, આ રીતે આપણે ડ્રોપ્સ નાખીશું એટલે ગોળ જો આ રીતે ફેલાઈ જાય તો તૈયાર નથી, હજુ વાર છે. તો અહીંયા તમે જોઈ શકો છો હજુ પણ ધીમે ધીમે ઉકળે છે અને એકદમ ધીમા તાપે જ એને ઉકાળવાનો છે.
તો અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે થીક થવા લાગ્યું છે. તો આપણે ચેક
ચેક કરી લઈએ મિશ્રણને. તો આ રીતે પાણીમાં નાખીશું એટલે ગોળ ફેલાશે નહીં, એઝ it is રહેશે. તો આ રીતનું થાય ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. તો અહીંયા મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક પ્લેટની અંદર ઘી અથવા આ રીતે તેલ લગાવી દેશું નીચે અને પછી આપણે આ રીતે થોડા થોડા ડ્રોપ્સ મૂકીશું એટલે જે મિશ્રણ છે એ થોડું ઠંડુ થાય એટલે આપણે કેન્ડી શેપમાં એટલે કે ગોળીની શેપમાં આપણે એને વણી લેવાનું છે. તો આ રીતે મિશ્રણને આપણે ઠંડુ પડવા દેશું થોડી વાર. તમારે જે શેપમાં કેન્ડી બનાવવી હોય એ શેપમાં મિશ્રણ ઓછું વધતું કરી શકો છો. જેવું મિશ્રણ ઠંડુ થાય એટલે આપણે એને રાઉન્ડ શેપમાં વણી લેશું એટલે કેન્ડી તૈયાર થઈ જશે. તો છે ને એકદમ આસાન. તો ginger candy તમને કેવી લાગી અને એ ખૂબ જ ફાયદાકારક છે. શીક હોય તો એના માટે ખૂબ જ ફાયદાકારક છે. કફ છે, શરદી છે, ઉધરસ માટે ખૂબ જ ફાયદાકારક છે.
જો આ રેસીપી તમને ગમી હોય, વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે અને આ ginger candy ઘરે જરૂરથી બનાવજો, ખૂબ જ ફાયદાકારક છે. અને તમારું રેસીપી માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો, એ રેસીપી બનાવી અને તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.